મિત્રો આજે છવ્વીસમી જાન્યુઆરી છે છવ્વીસમી જાન્યુઆરી તો આમ આપણને બધાને ખબર જ હોય કે છવ્વીસમી જાન્યુઆરી એટલે શું છવ્વીસમી જાન્યુઆરી એટલે આપણા માટે પ્રજાસત્તાક દિવસ કે મી જાન્યુઆરી આપણે ઉજવીએ છીએ પરંતુ છવ્વીસમી નું એક બીજું મહત્વ પણ એ છે અને એ મહત્વ એ છે કે આ છવ્વીસમી જાન્યુઆરીએ એટલે કે છવ્વીસ જાન્યુઆરી અઢારસો ને ચુમ્મોતેર માં આપણે ગુજરાતની અંદર અમરેલી જિલ્લાના લાઠીમાં નાના એવા લાઠી રજવાડામાં આ કલાપી જન્મ થયો અઢારસો ચુમ્મોતેર માં છવ્વીસમી જાન્યુઆરી કલાપી નું જીવન છે એ જે રીતે આપણને ઘણી બધી આટી ઘોટીઓ ભરેલું જણાય છે કાવા ભરેલું જણાય છે એ જ રીતે એમનો કાવ્ય સંગ્રહ છે એને પ્રકાશિત કરવામાં પણ ઘણી બધી પસાર થવું પડ્યું છે અનેક મુશ્કેલીઓ અને આફતોમાંથી પસાર થવું પડ્યું છે મિત્રો મારે આજે વાત કરવી છે કલાપીના કાવ્ય સંગ્રહની કલાપીનો એક માત્ર કાવ્ય સંગ્રહ હતો અને જેનું નામ હતું કલાપીનો કેકાર રો તો કલાપીએ કવિ તરીકે ઘણી બધી કવિતાઓ લખી છે કલાપીને આપણે કવિ તરીકે જાણીએ છીએ કલાપીના આમ તો મહત્વના જીવનના ત્રણ પાસાઓ છે એક તો કવિ તરીકે ના બીજા રાજવી તરીકે અને ત્રીજો છે અનુભૂતિ થઈ છે એ અનુભૂતિનું અભિવ્યક્તિમાં રૂપાંતર કર્યું છે એટલે કલાપીના કાવ્યો છે એ મોટા ભાગે પોતાના સ્વાનુભવમાંથી પ્રગટતા આપણે જોઈ શકીએ છીએ કલાપીનો એક માત્ર કાવ્ય સંગ્રહ છે કલાપીનો કેકારો અને આ કાવ્ય સંગ્રહ છે એ પણ એમના મર્ણોત્તર પ્રગટ થયો છે એટલે કે એમના અવસાન પછી પ્રગટ થયો છે આમ તો ક કવિ કલાપીએ અઢારસો ને બાણુંથી કવિતાઓ લખવાની શરૂઆત કરેલી એમ કહેવાય છે અને ધીરે ધીરે પછી એમની કાવ્યમાં હથોડીઓ બેસતી ગઈ અને એમને સારા સારા કાવ્યો એ આપ્યા છે ઘણા બધા કવિ મિત્રો ઘણી બધી ભાષાઓ છે એના જે સારા સારા ગ્રંથો છે એનું કલાપીએ વાંચન કર્યું અને વાંચનના કારણે પણ એમનો કાવ્ય શોખ છે એ ઘડાયો છે એટલે કવિ કલાપીની જે કાવ્ય લેખનની પ્રક્રિયા છે એ અઢારસો બાણું શરૂ થાય છે શરૂઆતમાં તેઓ છે એસટીજી એવા વાર નાના એવા શોર્ટ ફોર્મ થી લખતા હતા એસટીજી એટલે સુરસિંહજી તક્તસિંહજી ગોહિલ શરૂઆતની એમની કવિતાઓ છે સુદર્શન અને ચંદ્ર આ સામાયિકોમાં પ્રગટ થતી હતી ધીરે ધીરે એ સામાયિકોમાં એમની કવિતાઓ પ્રગટ થવા લાગી એમને એમને પ્રસિદ્ધિ મળતી ગઈ અઢારસો ત્રાણુંમાં મિત્રો માટે થઈને એક નાનકડો સંગ્રહ પ્રગટ કરવો એવો એમને વિચાર આવેલો અને એમને એ વિચાર છે એ પોતાની ઈચ્છા છે એ મિત્રો સમક્ષ પ્રગટ કરેલી એટલા માટે થઈને એની એક નાનકડી પ્રસ્તાવના પણ કલાપીએ લખીને રાખી હતી કે ગમે ત્યારે આ સંગ્રહ છે એ એ પ્રગટ થાય તો તો એની આ રીતે એમાં મૂકી શકાય જેટલા પણ ત્રાણું માં એમને લખવાની શરૂઆત કરી અને આ રીતે એક નાનકડો કાવ્ય સંગ્રહ પ્રગટ કરવાની ઈચ્છા વ્યક્ત કરેલી એટલે માનો કે એક વર્ષની અંદર જે કઈ કાવ્યો લખ્યા હતા એ કાવ્યોનો એક નાનકડો સંગ્રહ પ્રગટ કરવાની એમને ઈચ્છા થયેલી એના કારણે થઈને એમના મિત્ર હતા

છપાવવા માટે થઈને આપવા માટેની એક સામગ્રી છે એક એકઠી કરી શરૂઆતમાં બાલુએ કલાપીને આ કાવ્ય સંગ્રહ છે એનું નામ આપવા માટે થઈને કીધું તો એમને એવું નામ સૂચવ્યું કારણ કે કલાપી છે શરૂઆતમાં મધુકર એવા ઉપનામથી પણ થોડા કાવ્યો લખેલા એટલે શરૂઆતમાં મધુકર ઉપનામથી કાવ્યો લખતા હતા એટલા માટે થઈને એમના મિત્ર બાલુ છે એમને કલાપીને મધુકરનો ગુંજારવ એવો એક કાવ્ય સંગ્રહનું નામ આપવાનું કહ્યું સૂચવ્યું પરંતુ કલાપીને એવું લાગ્યું કે આ મધુકર ગુંજારો છે એમાં હૃદયની લાગણી છે હૃદયનો ગુંજારો છે એ પ્રગટ થતો અનુભવાતો નથી એટલે એમને એનો અસ્વીકાર કર્યો પરંતુ અઢારસો ને છન્નું માં કવિ કલાપી એ આપતજનો માટે થઈને એટલે કે પોતાના મિત્રો માટે થઈને થોડાક કાવ્યો છે એ પ્રગટ કરવાનું વિચાર્યું એટલે માનો કે અઢારસો ને બાણું માં એમને લખવાની શરૂઆત કરી અને અઢારસો છન્નું સુધીમાં જેટલા કઈ કાવ્યો એમને લખ્યા છે એ કાવ્યો પ્રગટ કરવાનું વિચાર્યું કવિ કલાપી છે ને એ પોતાના કાવ્યો છે એ નોટબુકમાં ઉતારી લેતા અને અને ત્યાર પછી એમના એમના એક કારકુન હતા હતા એ એ આપતા સારા અક્ષરોમાં ઉતારી લેતા એટલે આવા જે કાવ્યો સંગ્રહિત કર્યા હતા એકત્રિત કર્યા હતા એ બધા કાવ્યો છે એ પ્રગટ કરવાનું વિચાર્યું એમના મિત્ર છે બાલુએ એ કામ ઉપાડી લીધું સંપાદનનું કામ અને ભાવનગરના જીવનલાલ પ્રેસની અંદર એને છાપવા માટે આપ્યું આ છાપકામ થતું હતું એની જે કઈ પ્રૂફ આવતું હતું એ પ્રૂફ છે એ કવિ કલાપીના મિત્ર છે સંચિત સંચિતે એ પ્રૂફ કરવાનું કામ છે ઉપાડી લીધું હતું અને આ રીતે ધીરે ધીરે કામ ચાલતું હતું હવે બને છે એવું કે કલાપીનો નો સંગ્રહ છે એ ભાવનગર જીવનલાલ પ્રેસની અંદર છપાતો હતો અને કવિ સંચિત છે એનું પ્રૂફ કરતા હતા એ સમય દરમિયાન એકવાર મણિલાલ નભુભાઈ દ્વિવેદી એમને લાઠી આવવાનું થયું અને એમને વાતચીતમાં કલાપી સાથેની વાતચીતમાં જાણવા મળ્યું

એ પહેલા એને નામ આપ્યું હતું આ કાવ્ય સંગ્રહનું એના પ્રૂફ તપાસવાનું એ સ્વીકારે છે અને એમાં ઘણી બધી ભૂલો જણાય છે એટલે એ પોતાના સાથે નડિયાદ એટલે કે નડિયાદમાં સુદર્શન મુદ્રણાય ની અંદર કલાપી ના કાવ્યો છે છપાવાના શરૂ થાય એ પહેલા જ ત્યાં આગળ મણિલાલનું અવસાન થાય છે એટલે પાછું કામ છે એ અટકી પડે છે અને આ કાવ્યો છે એ પાછા પરત એ લાઠી લઈ આવવામાં આવે છે અને હવે કલાપીના કાવ્યો છાપવાનું અને એનો પ્રૂફ તપાસવાનું કામ છે એ કવિકાંત અને કવિ જટિલ એમના કલાપીના મિત્રો છે એ બંને સંભાળી લે છે કવિકાંત એટલે મણિશંકર રત્નજી ભટ્ટ એને તો આપ સૌ જાણો જ છો પૂર્વલાપના કવિ અને કવિ જટિલ એટલે જીવનરામ લક્ષ્મીરામ દવે જે કલાપીના અંગત મિત્ર અને અંગત મંત્રી હતા તેમજ પોતાના પુત્ર પ્રતાપસિંહ છે એમના શિક્ષક પણ હતા અને એમને કલાપીના ઘણા બધા કામોમાં સહયોગ આપેલો છે મણિલાલ દ્વિવેદીના અવસાન પછી કલાપીનો કાવ્ય સંગ્રહ છે એટલે કે એ સમયે મધુકર નો ગુંજારો એવું નામ હતું એને પાછો લાઠી મંગાવી લેવામાં આવે છે અને એ સંગ્રહ છે એને પ્રકાશિત કરવાનું કામ છે એ કાંત અને જટિલ છે એ આ રીતે ઉપાડી લે છે કવિ જટિલ જ કલાપીને પછીથી આ સંગ્રહનું નામ છે એ કલાપીનો કેકારવ આપવાનું સૂચવે છે અને કલાપીને એમનું ઉપનામ એ કલાપી રાખવાનું આ કવિ જટિલ જ સૂચવું હતું જટિલ લાઠીમાં જ રહીને આ કાવ્ય સંગ્રહ છે એને આ કાવ્યો છે એને સુધારવાનું કામ કરે છે એને મઠારવાનું કામ કરે છે એના પ્રૂફો તપાસવાનું કામ કરે છે હવે બને છે એવું કે એ સમયે નવમી જૂન ના રોજ કલાપીનું અવસાન થાય છે કલાપી પછી લગભગ દસેક મહિનામાં એટલે કે ઓગણીસો માં જટિલનું પણ અવસાન થાય છે એટલે પાછું આ કામ છે એ ખોરંભે પડે છે થોડું અટવાઈ પડે છે કલાપીના કાવ્યો છે એ પ્રગટ કરવાનું થોડુંક ડીલે થાય છે એટલે કે થોડુંક મોડું થાય છે હવે આ કામ છે એ માત્ર કવિકાંતના શિરે આવી ચડે છે કવિ કાંત એમાં ખૂબ જ મહેનત કરીને ખૂબ જ પરિશ્રમ કાવ્યો પ્રગટ કામ આરંભે છે અને આખરે કાવ્ય સંગ્રહ છે એ કાંતના સંપાદન હેઠળ આ પ્રકાશિત થાય છે અનેક પ્રકારની આટાઘુટીઓમાંથી આ કાવ્ય સંગ્રહ છે એ પસાર થયો છે ઘણી બધી વાર ઘણી મુશ્કેલીઓ આવી છે ઘણી બધી તકલીફો પડી છે વારંવાર છપાવવાનું થાય અને પાછું એ ખૂબ જ મોડું થતું જાય કઈક ને કઈક કારણો સર એ કાવ્ય સંગ્રહ છે ત્રણ માં એ પૂરું થાય છે ઓગણીસો ત્રણ માં કવિ કાંતે કલાપીનો કેકારો કાવ્ય સંગ્રહ છે એને સંપાદિત કરીને પ્રગટ કર્યો ત્યાર પછી એમાં કેટલાક કાવ્યો છે એ ઉમેરવામાં આવ્યા અને એમાં કેટલાક કાવ્યો ઉમેરીને શ્રી સાગરે એટલે કે જગન્નાથ દામોદર ત્રિપાઠીએ એમાં એક ભૂમિકા અને ટિપ્પણ લખી આપ્યું અને એનું સંપાદન કર્યું જે જે લાઠી કલાપીના પુત્ર આપણે જોરાવરસિંહજી સુરસિંહજી ગોહિલ તરીકે આપણે ઓળખીએ છીએ એમણે એને પછી પ્રગટ કરાયું કરાવ્યું સંગ્રહના પોઠા ઉપર લાઠી સંસ્થાનની રાજમુદ્રા હતી જેનું મુખ પૃષ્ઠ છે એ આ પ્રમાણે હતું કલાપીનો કેકારવ કેકારો કાવ્ય સંગ્રહ બીજી આવૃત્તિ એટલે કે એના સંપાદનની બીજી આવૃત્તિ વિક્રમ સંવત 2002 માં પ્રગટ થઈ અને એમાં કલાપી એક અભ્યાસ દ્રષ્ટિ એ શીર્ષક થી રવ દેસાઈ એટલે કે રમણલાલ વસંતલાલ દેસાઈ એની પ્રસ્તાવના લખી હતી અને એમાં શ્રી સાગરની માર્ગદર્શક ટીકા એ પણ એ છપાય છે આ સંપાદનની ચોથી આવૃત્તિ છે એ વિક્રમ સંવત 2015 ની અંદર પ્રગટ થાય છે તેમાં કલાપી સ્મારક ટ્રસ્ટે કલાપીના ઊંડા અભ્યાસી એવા ઇન્દ્રવદન કાશીનાથ દવે પાસે એની પ્રસ્તાવના લખાવી અને એના ઉમ અને વિવરણ સાથે એ એમાં પ્રગટ થાય છે આમ ઓગણીસો એકત્રીસ માં કવિ સાગર દ્વારા કલાપીનો કેકારવ કાવ્ય સંગ્રહ નું સંપાદન થાય છે અને ત્યાર પછી તો આ સંગ્રહની અનેક આવૃત્તિઓ એ પ્રગટ થઈ છે અનેક સંપાદનો થયા છે અને કલાપી સૌમાં આ રીતે ખૂબ જ વંચાયા છે વખણાયા છે અને વિકસ્યા છે કલાપી મારા તમારા આપ સૌના આપણા સૌના એ ખૂબ જ પ્રિય કવિ છે તો મિત્રો આ રીતે કલાપીનો કેકારો છે કાવ્ય સંગ્રહ છે એ પ્રગટ થતા એને કેટલી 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 મુશ્કેલીઓમાંથી મુસીબતોમાંથી બધી આફતોમાંથી કેટલી બધી આટાઘુટીઓમાંથી પસાર થવું પડ્યું છે એની વિશેષ વાત આજે મેં તમને કરી કલાપી વિશેની વિશેષ બીજી વાતો એ આપણે હવે પછી ક્યારેક કરીશું પણ કલાપીના આ કાવ્ય સંગ્રહ વિશે એટલે કે કલાપીનો કેકારો કાવ્ય સંગ્રહ વિશે આપણે આ જાણવા જેવું છે અને મને એવું લાગ્યું કે આપને જણાવવા જેવું છે આ બાબત છે એ મહત્વની છે એટલા માટે થઈને આપની સમક્ષ આને શેર કરી છે આપ સૌને ગમશે એવી આશા સાથે વિરમું છું